નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત રેલવે પોલીસે પોસ્કો હેઠળના એક ગંભીર ગુનામાં ફરાર આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ આરોપી મૂળ સોનગઢની એક સગીરા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીની ઓળખ રવિશંકર ઉર્ફે નીતિશ તરીકે થઈ છે. તે ઉત્તર પ્રદેશના ભદોઈ જિલ્લાનો રહેવાસી છે અને વ્યવસાયે કલર કામ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભોગ બનનાર કિશોરે સુરત રેલવે સ્ટેશનમાં આવીને જણાવ્યું હતું કે આરોપી રવિશંકરે જુલાઈથી ઓગસ્ટ મહિના દરમિયાન રેલવે સ્ટેશન પાસે પોસ્ટ ઓફિસ નજીક તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. કિશોરીએ મૂળ સોનગઢની રહેવાસી છે અને તેના માતા પિતા સાથે કોઈ બાબતે મનદુખ થતા તેને ઠપકો મળતા તે ભાગીને સુરત આવી ગઈ હતી. અહીં તે છૂટક મજૂરી કામ કરતી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપી રવિશંકર પણ ત્યાં છૂટક મજૂરી કરતો હોવાથી બંનેનો પરિચય થયો હતો. આ પરિચય રેલવે સ્ટેશનના નજીક થયો હતો. આ ગુના બાદ આરોપીએ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને પોલીસથી બચવા માટે નંદુરબાર અને અન્ય જગ્યાએ છુપાઈ રહ્યો હતો અને તેને પકડવા માટે પોલીસને ભારે મુશ્કેલી પડી હતી અને આરોપી રવિશંકર પણ ત્યાં જ છૂટક મજૂરી કરતો હોવાથી બંનેનો પરિચય થયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.